નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર જાણીશું મોદી સરકારની મોટી જાહેરાત. અમિત શાહ gujaratના પ્રવાસે, ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય, પાક ધિરાણ લોન થશે માફ, ડુંગળી પકાવતા ખેડૂતોને મળશે રાહતના સમાચાર, ચૂંટણી પહેલા ગરીબો અને ખેડૂતોને ભેટ, ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળશે, આધાર કાર્ડ, ration card, સોનું, ચાંદી, મહિલાઓને લઈને મહત્વના સમાચારો. સાથે મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચારો. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં gujaratના જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પહેલાં ગરીબો અને ખેડૂતોને ભેટ. ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે. આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવાનું શરૂ થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક ફેબ્રુઆરીના રોજ અંતિમ ઓર્ડર લાગ્યો પછી નાણાકીય મંત્રાલય સીતારમણ કેટલીક રજૂઆત કરી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાનો માટે કેટલીક વિશેષ યોજના પણ લાવી શકે છે. ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને રાહત મળી શકે છે. સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારધારણા કરી રહી છે. સરકાર તરફથી જાહેરાત થયા પછી તેમને અમલમાં મૂકવામાં આવી શકે છે. આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર વિચાર કરવામાં આવી શકે છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. મિત્રો ત્યારબાદના સમાચાર, મોદી સરકારની મોટી ભેટ. એલપીજી સિલિન્ડર સસ્તું કર્યા બાદ મોદી સરકાર શહેરી મધ્યમ વર્ગ માટે નવી આવાસ યોજનાને લઈ આવી રહી છે. એક નવી યોજના અંતર્ગત બેંકો પાસેથી લોન લેવા પર વ્યાજમાં મોટી રાહત મળશે. આ માટે સરકાર આગામી પાંચ વર્ષમાં છસો અબજ રૂપિયા ખર્ચાવા જઈ રહી છે. આ યોજના હેઠળ નવ લાખ રૂપિયા સુધીની લોન ત્રણથી સાડા છ ટકાની વચ્ચે વાર્ષિક વ્યાજ સબસિડીની ઓફર મળી શકે છે. વીસ વર્ષની મુદત લેવા માટે આવેલી પચાસ લાખથી ઓછી હોમ લોન પણ આ યોજના પાત્ર રહેશે. આગળના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો ડુંગળી પકાવતા ખેડૂતોને મળશે રાહતના સમાચાર. ડુંગળી પકાવતા ખેડૂતોને ટૂંક સમયમાં રાહતના સમાચાર મળી શકે છે. ડુંગળીના ભાવમાં ઘટાડા થતાં નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકાર તૈયારી કરી રહી છે. આ અઠવાડિયે આ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ હતી અને ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવી શકે છે. ડુંગળીના ઉત્પાદનોમાં ઘટાડો અને ત્રણ મહિનામાં બમણાથી વધુ ભાવ વધારા બાદ સરકારે આઠ ડિસેમ્બરે ડુંગળીની નિકાસ પર એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયામાં છે તે બેંકમાંથી રકમ આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયનો ઉપયોગ કરવા માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરીને નાના પરિવારોને પગભર બનાવવાનો રહેશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર, મહિલાઓને બત્રીસ હજાર રૂપિયાની સહાય. કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને દર દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે ઓછામાં ઓછા એક હજાર રૂપિયાથી મહત્તમ બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે, જેમના પર સાડા સાત ટકા વ્યાજ મળશે. એટલે કે બે લાખ રૂપિયા જમા કર્યા બાદ બે વર્ષ બાદ તેમને લગભગ બત્રીસ હજાર રૂપિયાની વ્યાજ મળી જશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાંમાં ચાલીસ ટકા સુધી ઉપાડી શકો છો. આ ખાતું ખોલાવવા માટે તમે બેંક અથવા તો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને તેમની ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે પાક ધિરાણ લોન છે તે માફ કરો. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને પોતાનું વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રેવન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા ફરીથી માંગણી કરવા માટે આવી રહી છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે હવે ડાયરેક્ટ બેંકમાંથી જ તેમના છે તે પૈસા છે તે માઇનસ થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રાશન કાર્ડ ધારકોને થશે હવે ડબલ ફાયદો. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો અને તેમનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે. તમને જણાવી દઈએ કે હવે સરકાર રેશન કાર્ડ ધારકો માટે એક મોટો ફેરફાર કરી રહ્યા છે, તેનાથી દેશના કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. આપણે જણાવી દઈએ કે જો તમે ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે તમને હવે સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરવામાં આવી રહી છે. આ જાહેરાત બાદ રેશન કાર્ડ ધારકોને બેવડો ફાયદો થશે. કેન્દ્ર સરકાર આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવા જઈ રહી છે. આ માટે સરકારે સંપૂર્ણ તૈયારી કરી લીધેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ gujarat પ્રવાસે આવી શકે છે. સવારે દસ વાગ્યાની આસપાસ છે તે જગન્નાથ મંદિરની પૂજા અને દર્શન કરશે. ત્યારબાદ વિવિધ જગ્યાઓ પર તે ઉત્તરાયણની ઉજવણી કર્યા પછી તે અગિયાર વાગ્યાની આસપાસ વેજલપુરમાં પતંગ ચકાવ્યા હતા. સાંજે ગાંધીનગર ખાતે તેમને ઉત્તરાયણની ઉજવણી પણ કરી હતી. સોના અને ચાંદીના ભાવમાં થયો છે વધારો ઘટાડો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે સોનાના ભાવ છે તે ત્રેસઠ હજારને પાર થયા છે. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છે તે ત્રણસો રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે તેનો નવો ભાવ છે તે અઠ્ઠાવન હજાર પચાસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છે તેમાં ત્રણસો ને વીસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ છે તે ત્રેસઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે તે ત્રેસઠ હજાર રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવ છે તે પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે તેમનો ભાવ છે તે નવો છોતેર હજાર પાંચસો રૂપિયા પહોંચી ગયો છે. મિત્રો, હવે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળશે. ગુજરાતના ખેડૂતોને રાતના દિવસે હવે દિવસે પણ વીજળી આપવામાં આવે તેવી માહિતી મળી રહેલી છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાની રાજ્યના કિસાનોનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેરાત કર્યું હતું અને કહ્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું છે તે પ્લાનિંગ ચાલી રહ્યું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગિરનાર, સોમનાથ, અમરેલી, જૂનાગઢમાં વન પશુઓને ભયના કારણે ચોવીસ કલાક વીજળી આપવાનું છે તે માહિતી મળી રહેલી છે. ત્યારબાદના સમાચાર મિત્રો, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. પીએમ કિસાન યોજના સાથે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે, જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક લગભગ અલગ પ્રકારનું ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂતોને દર મહિને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયાનું યોગદાન કરવું જરૂરી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પ્રધાનમંત્રી ફસલ યોજનાને લઈને આવ્યા છે સમાચાર. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાત ખેડૂતોના હિતમાં અમલમાં મુકવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો વિસ્તાર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. આ યોજના હેઠળ જે બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી, ખેડૂતોના પાકને ખૂબ જ ઓછા પ્રીમિયમ પર વીમો લેવા માટે આપવામાં આવે છે. આ માટે ખેડૂતોને કુલ પ્રીમિયમ માટે દોઢથી પાંચ ટકા જ ચૂકવવું પડશે, જ્યારે બાકીની રકમ છે તે સરકાર દ્વારા જમા કરવામાં આવશે. બજેટમાં જેટલું વધારે હશે તેટલા જ તમને પૈસા મળશે. આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ બજેટમાં છે તે ત્રીસ ટકા સુધીની ફાળવણી કરવામાં આવી હતી, જે ચાલુ નાણાકીય વર્ષ સાઠ હજાર કરોડ રૂપિયાથી પણ વધુ હતી. pak vima yojana હેઠળ સત્તર ટકાથી વધુ બજેટ ફાળવવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર, ખેડૂતોને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ છે તે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી જાહેર કરી હતી. એમણે તેમણે કહ્યું હતું, કોઈ શેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે તો તેવા વ્યક્તિને આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજનામાં તેને પચાસ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં જણસીના ઢગલા મોઢે આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યાર સુધીમાં સૌથી વધુ કોઈ પાકની આવક થઈ રહી છે તો તે છે બટેટા. આ સિવાય ટમેટા, ડુંગળી, ઘઉં, કપાસ, મગફળી, લસણ સહિતના પાકોની આવક થઈ રહી છે. જ્યારે મકર સંક્રાંતિ દરમિયાન માર્કેટ યાર્ડમાં જણસીની આવકમાં સામાન્ય વધારો જોવા મળ્યો હતો. યાર્ડમાં આજે કપાસની આવક છે તે છત્રીસો ને પચાસ ક્વિન્ટલ થઈ છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતોને છે તે પંદરસો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પણ ખેડૂતોને કપાસના ભાવ છે તે અગિયારસો ચાલીસથી લઈને ચૌદસો ને પંચાણું રૂપિયા સુધી બોલાયા હતા. મિત્રો, ત્યારબાદના સમાચાર કે લોન થશે સસ્તી. નવું વર્ષ તમારા માટે ખુશખબરીના સમાચાર લઈને આવ્યું છે. હોમ લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી એક પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થાય તેવી શક્યતા જોવા મળી રહેલી છે. વધતા જતા વૈશ્વિકના કારણે આરબીઆઈએ મે બે હજાર બાવીસથી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધી રેપો રેટમાં સતત વધારો કર્યો છે, જેના કારણે તમામ લોનના વ્યાજમાં વધારો થતો હતો, પરંતુ સેન્ટ્રલ બેંકનું વ્યાજદર યથાવત છે. તેથી બેંકોની આગામી મોનેટરી કમિટીની બેઠકમાં વ્યાજદરનો ઘટાડો થાય તેવો નિર્ણય જોવા મળી શકે છે.
મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો ગિફ્ટ સિટીનો વિસ્તાર વધશે. દારૂની છુટ્ટી બાદ ગિફ્ટ સિટી બાબતે વધુ એક નિર્ણય લેવાયો છે. તેના વધુ વિકાસ માટે ગાંધીનગરમાં ચાર તાલુકાના સમાવેશ કરવામાં આવ્યો છે. હાલમાં પાંત્રીસ હેક્ટર આકાર પામેલા ગિફ્ટ સિટી વધારીને એકસો સત્તાવન હેક્ટર સુધી ફેલાવવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. એક રિપોર્ટ મુજબ કહેવામાં આવ્યું છે કે ગામડે પણ ગિફ્ટ સિટી મેળવવા જઈ રહી છે, એટલે કે એક એરપોર્ટ.